લાલ કી જય, શ્રી અંબે માત કી જય. અમે ગોવાળિયા રે ગોકુળ ગામના.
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 મૈડાના દાણ અમે લઈએ ગોવાલણી રે ગોકુળ ગામની.
મૈડાના દાણ અમે લઈએ ગોવાલણી રે ગોકુળ ગામની.
મહી વેચવાને અમે જાવા નહીં દઈએ.
મહી વેચવાને અમે જાવા નહીં દઈએ.
માર્ગની વચ્ચે અમે આડા ઊભા રહીએ.
માર્ગની વચ્ચે અમે આડા ઊભા રહીએ.
દાણ અમારું અમે લઈએ ગોવાલણી રે ગોકુળ ગામની.
દાણ અમારું અમે લઈએ ગોવાલણી રે ગોકુળ ગામની.
ગોકુળના મહી બધા મથુરામાં વેચશો.
ગોકુળના મહી બધા મથુરામાં વેચશો.
ગ્વાલ અને બાલને ખાવા શું દેશો?
ગ્વાલ અને બાલને ખાવા શું દેશો?
ગોકુળના લોકને શું કહેશો ગોવાલણી રે ગોકુળ ગામની.
ગોકુળના લોકોને કહેશો ગોવાલણી રે ગોકુળ ગામની.
અમે ગોવાળિયા રે ગોકુળ ગામના.
અમે ગોવાળિયા રે ગોકુળ ગામના.
મૈડાના દાણ અમે લઈએ ગોવાલણી રે ગોકુળ ગામની.
મૈડાના દાણ અમે લઈએ ગોવાલણી રે ગોકુળ ગામની.
દાણ લીધા વિના હું કેડો નહીં છોડું.
દાણ લીધા વિના હું કેડો નહીં છોડું.
ભલે ને થાય તારે ઘેર જતા મોડું.
ભલે ને થાય તારે ઘેર જતા મોડું.
દાણ દઈ દે તો તને છોડું ગોવાલણી રે ગોકુળ ગામની.
દાણ લઈ દે તને છોડું ગોવાળણી રે ગોકુળ ગામની.
મોડું થતું હોય તો દાણ દેવા પડશે.
મોડું થતું હોય તો દાણ દેવા પડશે.
નહીં તો ગોકુળમાં પાછા જવું પડશે.
નહીં તો ગોકુળમાં પાછા જવું પડશે.
પછી તને કોઈ નહીં નડશે ગોવાલણી રે ગોકુળ ગામની.
પછી તને કોઈ નહીં નડશે ગોવાળણી રે ગોકુળ ગામની.
કંચમંડળના નાથનું કયું માની લીધું.
કંચન મંડળના નાથનું કયું માની લીધું.
ગોપીઓએ મૈડાના દાણ દઈ દીધા.
ગોપીઓએ મૈડાના દાણ દઈ દીધા.
વૈષ્ણવોએ મનામણા કીધા ગોવાલણી રે ગોકુળ ગામની.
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 અમે ગોવાળિયા રે ગોકુળ ગામના.
અમે ગોવાળિયા રે ગોકુળ ગામના.
મૈડાના દાણ અમે લઈએ ગોવાલણી રે ગોકુળ ગામની.
મૈડાના દાણ અમે લઈએ ગોવાલણી રે ગોકુળ ગામની.
હરિયે ગોકુળથી ગોવાલણ નિસરીને મય વેચવાને જાય છે વાલા, મય વેચવાને જાય છે. શ્રી કૃષ્ણજી ફરી વળ્યા એના માર્ગે ઝઘડા થાય છે રે, માર્ગડે ઝઘડા થાય છે. જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો, જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો. ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાળા, ચાલો ડાકોર જોવા, ગોમતીમાં નાવા અને વાલાજીને મળવા, એ મીઠી વાતો કરવા અને મગજ ગોટા ખાવા. તાલી મંડળ તાલી ના જાય ખાલી, વારણા લઉં તારા વારી વારી. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય.